હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બાલ શક્તિના મિશ્રણમાંથી એક બાળકો માટેનો સરસ ટેસ્ટી ટેસ્ટી નાસ્તો. આજે આપણે મીઠાઈ નહીં પણ નમકીન બનાવશું. તો આપણે આ બાલ શક્તિ મિશ્રણ છે એ આટલું લઈ લીધું છે અને એનાથી અડધું ચણાનો લોટ અને થોડોક એનાથી અડધો રવો, અને આપણે લીમડાના પાન વધારે લીધા છે તાજા તાજા, અને ધોઈ અને પછી એક ટમેટું અને એકાદું મરચું મોરું, આ બધું મિક્સચરમાં ક્રશ કરી લેશું. એક નાની ચમચી જેવું તેલ લઈ લીધું છે અને એની અંદર રાઈ અને જીરું મૂકી દીધા છે. તો થોડીક હિંગ નાખી અને પછી જે આપણે આ ક્રશ કરેલું છે લીમડાના પાન અને એક મરચું અને ટમેટાં એ સાતડી લેશું. હવે આની અંદર આપણે થોડો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, સેજ હળદર અને ધાણા જીરું, અને આપણે આ ચણાનો લોટ અને રવો અને આ જે બાલશક્તિ મિશ્રણ છે એ બધું જ નાખી દઈશું. હવે આને આપણે પાણી નાખીને બેટર રેડી કરશું. હવે આપણે આ બેટર દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂક્યું હતું અને હવે એકદમ સરસ હલાવી લીધું છે આ રીતે. હવે આના આપણે બાળકો માટે નાના નાના આ લોઢી ગરમ કરવા મૂકી દીધી હતી, તો એમાં આપણે તેલ થોડું ચોપડી દીધું છે અને આ રીતે નાના નાના પુડલા ઉતારશું. હવે આ રીતે આપણે બધા ઉથલાવી લેશું. બધા આ રીતે ઉથલાવી અને બીજી બાજુ પણ સરસ શેકી લેશું. આ રીતે આપણે થોડાક નાના પણ કરી શકીએ અને આ રીતે થોડું મોટા પણ કરવા હોય તો પણ આપણે પુડલા કરી શકીએ. તો આ પુડલા એકદમ બાળકોને ભાવે છે અને ટેસ્ટી ટેસ્ટી થાય છે. હવે આ ચડશે એટલે આપણે પાછો ફેરવી નાખશું. આપણે ફેરવી નાખ્યો છે. આમાં થોડું થોડું તેલ અથવા તો ઘી મૂકી અને આ રીતે સરસ શેકી લઈએ તો સરસ પુડલો થઈ જાય.
આ રીતે નાના મોટા જેવા કરવા હોય એવા આપણે પુડલાના કરી શકીએ. આ બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે બધું મીઠું મીઠું કરીને ગળ્યું ગળ્યું ખાઈને થાકી ગયા હોય ત્યારે આ નમકીન નમકીન ખાવાની મજા આવી જાય. તો આપણા પુડલા રેડી છે. બાળકોને આપણે નાસ્તામાં આપવા હોય ડબ્બામાં તો પણ આપી શકીએ. આપણા પુડલા નાના અને મોટા બંને પુડલા રેડી છે.